નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કેવું પણ durbhagya હોય પણ અમુક વસ્તુનું જો દાન કરવામાં આવે તો આપણું દુર્ભાગ્યને દૂર કરી સર્વ સુખની પ્રાપ્તિ થાય છે. અને સાથે સાથે જાણીશું કે શિવ મહાપુરાણના આધારે કેટલીક એવું વસ્તુનું દાન કરીએ જેથી કોઈ પણ સમસ્યાનું સમાધાન થાય છે. મિત્રો, કેટલીક એવી સમસ્યા હોય છે જે વ્યક્તિ સહી પણ નથી શકતી અને કહી પણ નથી શકતી અને અંદર અંદર મૂંઝાયા કરતી હોય છે. તો મહાદેવની પૂજા અર્ચના કરવાથી સમસ્ત સમસ્યાથી મુક્તિ મળે છે અને બધા જ પ્રકારના કષ્ટો દૂર થઈ જાય છે. મહાદેવ જે દેવોના દેવ છે અને તેની સામે સાચા હૃદયથી તમારી સમસ્યાનો જો કહો છો તો તે અવશ્ય દૂર કરે છે. સોમવારના દિવસથી સાચા હૃદય સાથે મહાદેવની પૂજા આરાધના કરો અને શિવ મહાપુરાણ અનુસાર કેટલાક જો દાન કરવામાં આવે તો તમારી સમસ્ત સમસ્યા દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ કે એમાં કયું દાન ઉત્તમ છે. જીવનમાં કોઈ પણ પ્રકારનો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો આ વસ્તુનું દાન કરવાથી durbhagya સમાપ્ત થઈ જાય છે. એમાં છે પહેલું દાન મીઠું. મીઠાનું દાન કરવાથી કોઈ પણ સમસ્યાથી ઘેરાયેલા હોય તેમાંથી મુક્તિ મળે છે. સોમવારે મહાદેવની પૂજા આરાધના કરી મીઠાનું દાન કરવામાં આવે તો અસહ્ય પીડામાંથી મુક્તિ મળે છે. મીઠું આખું હોય તો શ્રેષ્ઠ છે, પણ જો આપણે રસોઈમાં ઉપયોગ કરીએ તેવું મીઠું વાપરીએ તો એ પણ શ્રેષ્ઠ ગણાય છે, જેનાથી સમસ્ત સમસ્યા દૂર થાય છે. ખરાબ સમયને કાપી જીવનમાં સુખમય બનાવે છે અને મીઠાને હાથોહાથ કદી પણ દાન ન કરવું. નિમકને થેલી નીચે મૂકી દેવી અને અર્પણ કરવું. બીજી વસ્તુ છે ગોળ. ગોળનું દાન જો કરવામાં આવે તો તમારા બગડેલા સંબંધો સુધરે છે. એટલે કે પતિ પત્નીમાં અણબનાવ, સાસુ વહુમાં અણબનાવ અથવા કોઈ પણ તમારો સંબંધ જે બગડેલો છે તે મધુર બની જાય છે. ગોળના દાન કરવાથી ઘરમાં કંકાસ કલેશ દૂર થાય છે. આ દાન પણ સોમવારના દિવસે મહાદેવની સાક્ષીમાં રાખીને કરવાથી બધી જ સમસ્યા દૂર થાય છે. ઉદાહરણ તરીકે જો જોઈએ તો તમારી સમસ્યા તમે કોઈ જ્યોતિષને કહો છો તો તે જ્યોતિષ પણ તમને કહેશે કે મહાદેવની શરણમાં જાઓ, મહામૃત્યુંજય જાપ કરો અને ગોળને રોટલીમાં રાખી ગાયને ખવડાવો. આ જ ઉપાય શિવ મહાપુરાણમાં કહ્યો છે કે વ્યક્તિની સમસ્યાનું સમાધાન પણ ગોળના દાન કરવાથી થાય છે. મિત્રો, આગળનું દાન જે શિવ મહાપુરાણમાં વર્ણિત છે એ છે તલ.
મિત્રો, તલનું દાન કરવાથી વ્યક્તિનો ખોવાયેલો આત્મવિશ્વાસ મળી જાય છે અને કેવો પણ જ્ઞાની વ્યક્તિ હોય પણ જો તેનો આત્મવિશ્વાસ ડગમગી જાય તો તેના બનેલા કામ બગડી જતા હોય છે. વિદ્યાર્થી ઉચ્ચ અભ્યાસ કરીને જ્યારે તે કોઈ ઇન્ટરવ્યૂમાં જાય છે તો તેનો આત્મવિશ્વાસ ડગી જાય છે. જો સોમવારના દિવસે મહાદેવની પૂજા અર્ચના કરી તલનું દાન કરવામાં આવે તો તે વ્યક્તિ તેના નવા કાર્યો કરવામાં સિદ્ધિ પ્રાપ્ત કરે છે. તલ કાળા કે સફેદ કોઈ પણ પ્રકારના દાન કરી શકો છો. હવે આગળની વસ્તુ છે ઘી. ઘીનું દાન કરવાથી સમસ્ત સમસ્યાનું સમાધાન થાય છે. કોઈ વ્યક્તિ બીમાર હોય તેના દ્વારા ઘીનું જો દાન કરવામાં આવે તો તે બીમારીથી મુક્ત બની જાય છે. ઘીમાં ગાયના ઘીનું દાન જ કરવું. મિત્રો, મહાદેવ પર ઘીનો અભિષેક કરવાથી પણ સમસ્યા દૂર થાય છે અને મહાલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જો આવા બધા કષ્ટોનો સામનો તમે કરો છો તો આ પ્રકારના દાન અવશ્ય કરો, જેથી તમારી સમસ્યાનું સમાધાન થાય. હવે આગળની બીજી વસ્તુ છે અનાજ. અનાજનું દાન પણ શ્રેષ્ઠ છે. કોઈ પણ ગરીબ વ્યક્તિને ઘઉં, ચોખા, બાજરો આમાંથી ગમે તે અનાજનું દાન કરો છો તો તેના અંતરની તૃપ્તિ થશે અને તેનો અમી ઓડકાર તમારા ભાગ્યને બદલી નાખશે અને તમારા દુર્ભાગ્યને દૂર કરી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. અને અનાજનું દાન કરવાથી મા અન્નપૂર્ણા તમારા ઘરમાં સદાય ભંડાર ભરેલો રાખશે. આમ કરવાથી અન્ન અને ધન તમારા ઘરમાં ભરેલું રહેશે. આ બધા પ્રકારના દાન જો તમે સોમવારે મહાદેવની પૂજા અર્ચના કર્યા પછી કરશો તો તમારી સમસ્યા ધીરે ધીરે પૂરી થવા લાગશે. બસ મહાદેવ પર શ્રદ્ધા અને ધીરજ રાખી દાન કરજો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અન્ય માહિતીસભર વિડીયોની જાણકારી પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.